દ્વારા સરકાર શ્રીને કમિશનર શ્રીને એક નિવેદન આપીએ છીએ કે જે અત્યારના કમિશનર આરએમસી કમિશનર કે આરએમસી ઓફિસ દ્વારા જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે જેમાં ઘણી અનેક પ્રિસ્કૂલોને સીલ કરવામાં આવી રહી છે રીઝન શું હોય છે એમાં બે રીઝન એ લોકોના હોય છે કે એક કાં તો બીઓ એજ્યુકેશન હોવું જોઈએ કોમર્શિયલ હોવું જોઈએ કાં તો અને બીજું ફાયરના એનઓસી હોવા જોઈએ અત્યારના જે ટીઆરપી ઇન્સિડેન્ટ થયો પછી જે એ લોકો બીયુ અને જે ફાયર ઉપર એ લોકો ફોકસ કરે છે તો બીયુ રેસિડેન્શિયલમાં હોય એનું રીઝન એ છે કે જીડીસીઆરના નિયમ મુજબ સ્કૂલ છે એ એનો સમાવેશ રેસિડેન્શિયલમાં જ થાય છે તો તમે બીયુને સુકામ એજ્યુકેશન કે કોમર્શિયલમાં માગો છો બરાબર બીયુનો એજ્યુ રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં તમે કન્વર્ટ કરશો તો એનાથી એનો સેફટી જ્યારે આપણે સેફટી જગ્યા એના જોવાની છે તો સેફટી કાંઈ ચેન્જ નહીં થઈ જાય કે બીયુ રેસીડેન્શિયલમાં જશે ને ત્યાંથી કોમર્શિયલમાં કે એજ્યુકેશનમાં કન્વર્ટ કરશો તો એ પ્રિમાઇસી સેફ નથી થઈ જવાનું બરાબર તો આપણે એક સેફટી ઉપર વધારે ફોકસ આપીએ ના કે કાગળ ઉપર બીઓ ખાલી રેસિડેન્શિયલ છે કે એજ્યુકેશન લખેલું છે એના ઉપર ફોકસ આપીએ બીજું કહેવાનું એ છે કે ફાયર માટે અમે અમારા એસોસિએશનમાં બધાને જ કહી દીધું છે કે ફાયરને રિલેટેડ જે કાંઈ પણ ઇક્વિપમેન્ટ જોઈએ જે કાંઈ પણ એક્સચિંગ્યુચર જોઈએ એ બધું લગાવવું જરૂરી છે અને આપણે બધા કરવું પડશે એના માટે એનઓસી જેની પાસે નહોતું એનઓસી માટે એ બધા એપ્લાય કરેલું છે અને જેની પાસે એન એકમો ચાલે છે પણ અમારો મેઇન પ્રશ્ન એક જ છે કે બીયુને જીડીસીઆરમાં જો રેસિડેન્શિયલમાં ચલાવવામાં આવ્યું છે તો અત્યારના આરએમસી ડ્રાઈવ પ્રમાણે બીયુને રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં સુકામ માંગો છો બરાબર એના લીધે તમે પ્રી સીલ કરી દીઓ છો અને એ કાગળ ઉપર જ ખાલી નામ ચેન્જ થાય છે એનાથી પ્રિમૈસી સેફ થતું હોય તો પણ અમે માની લઈએ અને જો બીઓને અમારે રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં કે કોમર્શિયલમાં કરવું પડશે તો એ ભાગની પ્રિસ્કૂલ નહીં કરી શકે એનાથી અમારે પ્રિસ્કૂલ મોટાભાગની પ્રિસ્કૂલે એ બંધ જ કરવાનો વારો આવશે બીજો એ છે કે આ જ્યારે પરિપત્ર આવ્યો તો અમારે ગુજરાત સરકારનો જે બે હજાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં અમારે ફૂલફિલ કરવાનો હતો એ પરિપત્ર આવ્યો એની અમે ઓલરેડી અમે એ પરિપત્ર અમે જોયું એમાં રજીસ્ટ્રેશનના જે બી નોમ્સ હતા એના માટે અમે કમિશનર સાહેબ આરએમસીમાં કલેક્ટર સાહેબ ડીઓ સાહેબને ઓલરેડી નવ ચાર બે હજાર ચોવીસના રજૂઆત કરેલી હતી કે આ પ્રશ્નો ઉપર અમારે ઓલરેડી પ્રોબ્લેમ છે એના પછી આ ડીઆરપીએફની કાંડ થયો હતો અને એ પછી અગેન આ જે કમિશનર આરએમસી ઓફિસ દ્વારા જે પણ ડ્રાઈવ ચલાવવામાં આવી છે ઈ થોડીક અમને અયોગ્ય લાગે છે આના ઉપર વિચારવું જોઈએ કારણ કે બહુ નાના એકમો છે તમે ખાલી કાગળ ઉપર એક શબ્દ ફેરવવામાં જો આવું કરશો તો મહિલાઓ કેટલી બધી ક્યાં જશે આર્કિટેક્ટ પાસે જશે કોર્પોરેશનમાં ધકા કરશે કેટલું કરશે એટલે થોડુંક એ વિચારો નાના એકમોને બચાવવા માટે થોડીક મુહિમ કરવી જોઈએ જરૂરી છે નમસ્કાર દર્શક મિત્રો હું પ્રિસ્કૂલ એસોસિએશન જે મેનેજમેન્ટ છે એના તરફથી આપ સૌને એક રિક્વેસ્ટ કરવા આવેલી છું કે જ્યાં હમણાં ટીઆરપીની જે દુર્ઘટના થઈ એ પછી ઘણી બધી પ્રી બંધ કરવામાં આવી છે સીલ મારવામાં આવેલા છે તો એને બાબતને લઈને સૌથી પહેલાં તો અમને ગુજરાત બોર્ડ એટલે કે જે સરકારનું ગુજરાતનું બોર્ડ છે એના તરફથી પરિપત્ર બહુ પહેલાં મળેલો છે જેમાં ઓલરેડી અમને ફેબ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો સમય આપેલો છે જેમાં અમે બીયુ છે કે કાંઈ પણ છે એ રેગ્યુલેટ કરવા માટેનો સમય છે તો અમે પ્રી સ્કૂલના હરેક લોકો હરેક સંચાલકો પોતપોતાની રીતે આ રેગ્યુલેટ કરવાના ની કાર્યવાહી ચાલુ કરી દીધેલી હતી પણ મીનવાઇલ જે આ ટીઆરપીની ઘટના બની દુર્ઘટના બની ત્યારબાદ એવું કરવામાં આવ્યું કે અમારી સ્કૂલો સીલ કરવામાં આવી અને અમને ડીયુ માંગવામાં આવ્યું જે કોમર્શિયલ માંગવામાં આવેલું છે એજ્યુકેશનલ માંગવામાં આવેલું છે તો સૌપ્રથમ આપ સૌને ખાસ રિક્વેસ્ટ છે કે અમને જે બે હજાર પચીસ સુધીનો સમય આપેલો છે ફાયર સેફટી માટે અમે બંધાયેલા છીએ જ અમારા આંગણે આવેલું બાળક છે વાલી છે સ્ટાફ મેમ્બર છે કે અમે ખુદ બધા સેફટી મેઝર્સ માટે પૂરેપૂરા તૈયાર છીએ અમે કોઓપરેટ કરવા પણ રેડી છીએ બધા જે કેસો એ પ્રમાણે જ ચાલવાના છીએ અને ચાલતા હતા પણ બે હજાર બે વર્ષ પહેલાં જ્યારે કહેવામાં આવ્યું ત્યારે હરેક સ્કૂલમાં ફાયર સેફટીના મેઝર એ પ્રમાણે અમે કરેલા જ હતા હજી પણ કરતા જ રહેશું પણ જે સીલ કરવામાં આવેલી છે સ્કૂલો એ માટે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ અમને સમય આપો બીયુ જે છે એ રેસિડેન્શિયલમાં ઓલરેડી અલાઉડ છે એમાં પ્રિસ્કૂલનો સમાવેશ નિયમો મુજબ કરેલો છે તો એ ખાસ અમને કરવા દો સમય આપો અમે બધા સાથે છીએ પણ અત્યારે જ્યારે અમારા એડમિશનનો ગોલ્ડન ટાઈમ છે કે જ્યારે ઇન્કવાયરીઓનો રસ છે નાના નાના એકમોમાં હવે બાળકો એડમિશન લેવા આવી રહ્યા છે ત્યારે જો આવી રીતે સીલ કરેલું જ રહેશે તો અમારા નીચે જેટલા પણ કાર્ય કરે છે જે લોકો પણ અમારે અહીંયા એમ્પ્લોયમેન્ટ મેળવે છે એ લોકોનું શું કે અમારું શું તો ખાસ અમને સમય આપો અમે લોકો ફાયર સેફટી માટે અગેનું કહું છું કે અમે જીએત સાથે પણ બીયુ રેસિડેન્શિયલ અલાઉડ છે એ શક્ય હોય તો અમને એમાં સાથ આપો જેથી કરીને નાના નાના એકમો જે છે કેમ કે પ્રી સ્કૂલ જોશો તો જનરલી મહિલાઓથી જ ચાલતી યુ નો સ્કૂલ્સ છે તો એ લોકોના રોજી રોટી ઉપર કાંઈ અસર ન પડે એના માટે અમે રિક્વેસ્ટ મહિનો દિવસ સુધી શાળાઓ ખોલે તેવી શક્યતાઓ લાગતી અત્યારે તો અત્યારે શક્યતાઓ ક્યાંય દેખાતી નથી કે અમે સ્કૂલો પ્રી સ્કૂલો અમારા નાના નાના એકમો ખોલી શકીએ એટલા માટે જ અમે લોકો આપ સૌને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને સમય આપો બાળકો ઘરે બેસીને નાના છે મગજ છે એનું શું આપ વિચારો તો બે વર્ષ કોરોનામાં ગયા જ્યાં એ લોકોએ ડેથ જોયેલી છે જ્યાં એ લોકોએ ન્યૂઝમાં નેગેટિવિટી જ જોયેલી છે અને અત્યારે પણ જે ચાલી રહ્યું છે એ બાળ માનસ ઉપર તો નેગેટિવિટી જ ફેલાવી રહ્યું છે તો આપણે સેફટી તો પહેલાં લઈએ જ છીએ પણ તેની સાથે સાથે બાળ માણસની થોડીક જવાબદારી લઈ લઈએ કે એને નેગેટિવિટીની બદલે આપણે ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન તરફ ફેલાવીએ જો આ નહીં આવે તો સ્ક્રીન એડિક્શનમાં કન્વર્ટ થશે તો અમને સહકાર આપો કે જેથી કરીને બાળકો જે ભવિષ્ય છે આપણા દેશનું એના મગજ ઉપર ક્યાંય ખોટી નેગેટિવિટી ફેલાવી ન શકે